જય શ્રી કૃષ્ણ બધાને. આજે ટોપી બોપી પહેરીને આપણે રેડી છે સિટી માટે જવા માટે, સિટીમાં જવા માટે, કેમ કે બધું પ્રે વેલ પ્રિપેર થઈને જવું પડે. બહુ ઠંડી હશે. અમે જઈએ છીએ લાઇટિંગ જોવા. મહેશ્વર, હું, અમારા મીરાબાઈ. આજે વિડીયોગ્રાફીમાં અમારા મીરાબાઈ છે, એટલે આખા રસ્તે મને હેલ્પ રહેશે. ટેક્સી આવી ગઈ. ટેક્સીવાળા ભાઈ બોલાવે છે, પણ એક મિનિટ, જસ્ટ મિનિટ. ચાલો, મહેશ્વરભાઈ તૈયાર છે. સ્કાર્ફ હમણાંથી વાંધો નહીં મહેશ્વર. ચાલો, આજે જોડાયેલા રહેજો. બધું બહુ વાંચવું પડે તને. કઈ નહીં, કરી લે. ચાલો, અમે પહોંચી ગયા જ્યાં પહોંચવાનું હતું ત્યાં. એવરી ટાઈમ એમ થાય, આ ભાઈ હું પહોંચું ને ગાવાનું બંધ કરી દે. જો, પાછું કરી દીધું. બિગ સ્ક્રીન મીઠું. લંડનનું ઠંડુ વાતાવરણ. તને ને ખબર નહીં હવે. મહેશ્વરે ત્રણ ત્રણ ટોપી પહેરી લીધી.
મને પણ.
અમે લાઈટો જોવા આવ્યા છે, પણ લાઈટો હજી ચાલુ નથી થઈ. હવે હમણાં થશે થોડી વારમાં. એટલી વારમાં અમે થોડું શોપિંગ કરી લઈએ. હમ. હા. અહીંયા ચાલો, તો અમે હજી ફરીએ છીએ ને લાઈટો થોડી થોડી ચાલુ થઈ ગઈ છે. હા ભાઈ, હા. એક અમારો દીકરો ખાવા પીવામાંથી જ ઊંચા નથી આવવા દેતા.
પણ હાથે નથી.
હા હા, લઈએ લઈએ, હમણાં લઈએ.
પણ કેટલા?
થોડીક લાઈટો ચાલુ થઈ ગઈ છે. હા દીકા, હા. આ હું જ્યાં જાઉં ત્યાં ગીતો બંધ થઈ જાય. આ બેને બંધ કરાવી દીધું.
હવે પેલું મહેશ્વરને મિની ગોલ્ફ રમવા લઈ જવાનો છે અહીંયાથી. મહેશ્વર અમારો એક્સાઇટેડ છે ગોલ્ફ રમવા માટે. અમે ફાઈવ ઓ ક્લોક સુધી નતો, વેઇટિંગમાં હતા, પણ લકીલી અમારો ટર્ન આવી ગયો. અમારા મહેશ્વરભાઈ શ્રી ગણેશાઈ કર્યું ગોલ્ફનો. ઓહો, પતિદેવ જરાક પ્રોફેશનલી રમે, થોડો ઉઠીને આવ્યો માથે. ચાલો, બધાય મજા કરે છે, અમે મજા કરીએ.
Uh, maybe
ઓહો હો, સેકન્ડ નંબર ઉપર હું ને મહેશ્વર છે. આ અહીંયા પુગા ઉપર ચડાવવાનું ન ચડ્યું. અહીંયાથી આવે બોલ, આને કરતા હાથમાં લઈને મૂકી દેવાય આમાં. ઓ, આ થોડુંક સર્કલ હાર્ડ છે. અહીંયાથી બોલ કરીને અહીંયાથી લાવીને આમ ફેંકવાનું. મહેશ્વરથી દૂર રહું, નકર લાકડી સીધી મારા મોઢા ઉપર આવવા દેવાનો છે. મહેશ્વર કા કોકનું મોઢું તોડશે કે આ બલ્બ તોડશે. ધીમે દીકા, ધીમે માં.
Uh, I'm still doing the sorting.
અમારો મહેશ્વર હમણાં ખર્ચા કરાવવા કરાવશે. હોલીડે નો ફૂલ લાભ લે. દીકરા અહીંયા ટેડી છે.
I want mango oil. I want Okay, આનાથી ઈ ટેસ્ટ કરી દવા.
try કર.
I want mango. I want
મહેશ્વરભાઈ gift માટે રોકાણા. અહીંયાનું વાતાવરણ બિઝી છે. સરસ ને અમારી ગોલ્ફ અમે ગેમ પૂરી કરી અને હવે સિટીમાં હે ડિસ્કો ડિસ્કો બોલ ડિસ્કો કરે મીરા. ચાલો, મારા કોટ પહેરીને, કેમ કે હવે ખબર પડી ઠંડી નીચે આવ્યા એટલે ઠંડી લાગે છે જોરદાર. લાઈટો ચાલુ થઈ ગઈ ને ઠંડી વધી ગઈ. જ્યુસ પીવું મહેશ્વર તારે? પી લે ને થોડુંક. નહીં?
Ice cream.
ઓહો, આઈસ્ક્રીમ ખાવા જાય છે હવે અમે. લાઈટો જોતા જોતા મમ્મી દીકરો ખીજાણો. જો બસ વાળો, પબ્લિક જો કેટલી છે. ચારે બાજુ લાઈટો જ લાઈટો છે, કેટલીક જોવી. ના ના, ચા નથી પીવી. મહેશ્વરને થાકી ગયા કા મહેશ્વર આજે લાઈટો જોઈ જોઈને અમે? ઓહો હો,
પછી
પછી ના થવાના આ બાજુ, પછી સીધા ઘરે, સીધા ઘરે. હવે મહેશ્વરભાઈ ના કિલોમીટર અમારા પૂરા થયા છે એટલે હવે હવે સીધી આઈસ્ક્રીમની શોપમાં જ જવાનું. મહેશ્વર
હવે
કેટલું ચાલીને પહોંચ્યા ખરા આઈસ્ક્રીમની દુકાને કા મહેશ્વર?
આઈસ્ક્રીમ નું પેન.
હા, હવે આમાંથી કયું લઈ મહેશ્વરભાઈ?
હું બબલ ગમ.
થકાવી દીધા મહેશ્વરે.
બોલ તો પાછો, બોલ બોલ બોલ, ક્યુ જોઈએ?
Hot and cold chocolate fudge cake volcano.
અરે અવડું મોટું નામ આઈસ્ક્રીમ નું હે,
ખાલી એટલું જ છે.
એટલું આટલું છે હે,
આ આનું કામ થાય, આ ડિફરન્ટ છે.
એટલું ખાઈ જાય આઈસ્ક્રીમ? રોટલી તો ભાવતી નથી તને ને આવું બધું ખવાઈ જાય.
રેકોર્ડિંગ કરવાનું હોય.
હા, એમાં તારી પ્લેટ તો ખાસ રેકોર્ડ કરવાની હોય મારે આઈસ્ક્રીમની. કરું? ઓકે, ચાલુ.
હા.
ઇન્સ્ટાગ્રામમાં કે જેમ શરૂ હો ગયા. મારે પૂછવું પડે મહેશ્વરભાઈને કે ચાલુ થઈ ગયો કેમેરો. આજે બહુ ફર્યા ને અત્યારે આઠ વાગી ગયા. અમારા મીરાબેને અમને સરસ બધે ફેરવા. આ મીરા, thank you Meera, આજે તું હતી અમારી સાથે તો મજા આવી અમને. મીરાએ સરસ મને ગોતવામાં મેચિંગ કર્યું અમે બે ચાખંડના ડબલા ભાઈ. સરસ મીરાએ હેલ્પ કરી ને મીરા હતી તો અમને બહુ ઇઝી રહ્યું બધે ફરવાનું, બહુ મજા આવી. Thank you Meera. અને હવે અમે ઘરે જાશું, ટ્રેન પકડશું. મહેશ્વરભાઈ બહુ થાકી ગયો છે આજે. અમે પાછા કાલે આવશું. હે, આવશું ને મહેશ?
હા, ના.
અમે અત્યારે ત્યાં જ પહોંચ્યા જ્યાં બે દિવસ પહેલા લાસ્ટ વીક આવ્યા. બે દિવસ પહેલા નહીં, વિન્ટર વન્ડરલેન્ડ. અત્યારે ત્યાંથી પાસ થયા. બહુ પબ્લિક છે.
મેં ખાલી ઓઇલી લાઇટિંગ એનો.
નહીં નહીં દીકરા.
No one ever said it'd be so hard. I'm going back to the start.